ઓગી ગયા ફાઇનલી મિત્રો. જો આ ગીત વાગે.
હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે ફરી તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશન મોરબીથી જે mattel dham છે, ખોડિયારમાંનું મંદિર, ત્યાં. તો અહીંથી આપણે જવાના છીએ ઢુવા. આપણી સાથે બધા છે. રનક ઉભો છે. આદા કરો. જીણીભાઈ, ક્યાં જાઓ તમે? ટ્રેનમાં બેવાનું છે? હે, ક્યાં ગામ જવું છે? માટેલ જાઓ. આ છોટુભાઈ આવી ગયા છે. છોટુભાઈ, ક્યાં જાઓ છો? રફાડિયા? ખોટું બોલો માં. હા, રોનક. મનીષભાઈ, હાલો. બધા આવી ગયા? એટલે ચાલો.
વિડીયો ચાલુ કર્યો તો હવે આપણે માટેલ જાય છે મિત્રો, અને ટ્રેન મળી ગઈ છે. વિડીયો બન્યા રહેજો, બહુ મજા આવશે. તો ચાલો માટેલ જઈને મળીએ હવે. વિડીયો ચાલુ કર્યો તો હવે આપણે માટેલ જાય છે મિત્રો, અને ટ્રેન મળી ગઈ છે. વિડીયો બન્યા રહેજો, બહુ મજા આવશે. તો ચાલો માટેલ જઈને મળીએ હવે.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો,
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને તારે કઈ કહેવાનું છે ઝીણી? તારે શું કહેવાનું છે?
બાકી ટોપી જાહુ માટે.
એ બિંદુ.
હાલ્યો.
છોટું, તું ઓલ બાજુ લઈ, ઓલો સીન લઈ લે નદીનો. હાલો, આવી ગયા માટેલ. દાદા, હેલો. તો આપણે આવી ગયા છીએ હવે ધુવા. ધુવાથી આપણે જવાનું રિક્ષામાં. અને ભૂરી તો ગાંડી થઈ ગઈ છે ટ્રેનમાં. મારે 20 રૂપિયાનું બૂચ મારી લીધું છે અહીંયા. ભાવેશભાઈ આવી ગયા છે અને ખુલી ગઈ છે ટ્રેન, વહી ગઈ. હવે આપણે જવાનું છે અહીંથી રિક્ષામાં, 10-10 રૂપિયા ભાડું, જવાનું છે માટેલ. અને આ છોટુભાઈ પણ વિડીયો બનાવે છે. રિક્ષામાં બાયું બધી બેસી ગયું છે.
પેલા ખાઈ આવી પછી દર્શન.
ખાઈને પેટ પૂજા.
જો આ છોકરો પોગી ગયા ફાઇનલી મિત્રો. જો આ ગીત વાગે રિક્ષા.
હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ mattel dham માં ખોડિયારના દર્શન કરવા. તો આપ જોઈ રહ્યા છો ગરદી.
તો જો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે. આ ફાઇનલી મંદિરે વાંહે. તો મિત્રો, બધાય પોગી ગયા છે, બધાય પોગી ગયા છે. ફાઇનલી મિત્રો, બધાય પોગી ગયા છે. હાલો એ.
બોલ હાલ બોલ. હવે જઈશું દર્શન કરવા.
હા, આમ આમ કરી દે આમ.
માનું સીન લઈને ઉતાર જામ આમ.
મનીષભાઈ.
હાલે આમ ડંકો પકડ.
પેલા ફોન મૂકી દો ભાઈ.
ફોટો પાડ લે, પછી વિડીયો પછી ઉતારજે. ફોટો એક પાડ લે મારો.
હાલો, દર્શન કરી આપું. વારો આવે. હાલો, ઝડપ રાખો. વરસાદ
છોટું એક ફોટો પાડ લે.
ન કરું.
છોટું આ સીન લઈ લે, છોટું આમ સીન લઈ લે. કોકને હાલો આમ બે સાઈડમાં બેસી જાય એલા.
હા, પણ ભાડું લાવો મિત્રો. ઓલા બધા હજી ઘણા પાછળ છે અને આજે મનીષભાઈ બહુ ફૂલ ફોર્મમાં છે.
ભોજનાલયમાં જમવા આવી ગયા મિત્રો.
આ ભોજનાલય છે મિત્રો.
આમ ક્યાં જવાનું?
મેહુલભાઈ થાળી મળી ગઈ આપણને.
હાલો લાઈનમાં આવે.
હો હા, ચાલુ થઈ ગયું મિત્રો.
હાલ હાલ.
અહીંયા બહુ બધા લોકો જમવા પણ આવે છે. જો આ મારા ભાવેશભાઈ, દ્રષ્ટા ભાભી, હાય તો કરો, હાય તો કરી દો. હવે મેહુલભાઈ નહીં આવે બ્લોગમાં, હું બ્લોગ બનાવીશ.
મારે કઈ ફોટો પાડતે અમાર ફોટો બાય ખાલી
આમ ઊંચી હેઠે ત્યાં કાઉ
ચંપલ ચંપલ પહેરીને ન જવાય આમાં.
ઓલા બેન
એ ચંપલ
ફોટો પાડ લે,
પગ પકડીને પાડતી એક આ બાજુ છે ને એક આ બાજુ. આગળ ન જતો, આમ ઓરા રે.
પડી ગયો.
ચંપલ કાઢ ને આપણે વાત તો ચાલુ.
મિત્રો, આ છે mateliyo dharo, તમે જોઈ શકો છો. એમાં ખોડલમાંની જે મગર કીએ છે તે રહે છે. આ છે mateliyo dharo.
ખોડિયારમાં હાથ પાડે, સાંજે આરતી થાય ને તો
હા.
ઓકે, હાલો.
આને ખવડાવી દઉં. હા તો કહી દઉં. હાલ ગોળીઓ બસ હાલ.
એલા ખાધું પીધું નથી તો વેફર
હા તો દે.
નીચે હવે શું તારે લેવાનું?
બસ પૂરી નો હોય જાજુ. એમાં ચાર્જિંગ નથી બા.